તો મિત્રો ભાળો, આપણે નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે ને આપણે બહાર આવી ગયા છે આ ભાગમાં રોડ બહાર ને આપણે એક બોયડી જવાનું છે બોરા ખાવા.
અલા.
તો આપણે એ બોરા ખાઈ પછી ઘરે જવાનું છે બપોરે ખાઈને. તો બપોરે ખાઈને ડાયરેક્ટ આપણે ઉપડી જવાનું છે શૂટિંગ કરવા વિડીયો. તો એ વિડીયો આવશે આપણે પરમ દાડે કાલે એવો આવી જાય. તો વિડીયો જોતા રહેજો ને સબસ્ક્રાઈબર કરજો વિડીયોને, ને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો ને આપણે વિડીયો આવી જાય. બોરા ખાવા.
બોરો ખાવા.
તે બે જાવ જાવ છે. चलो चलते हैं बोरा खाने के लिए चलते हैं।
તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને આજ આપણે શૂટિંગ કરવા આવ્યા હતા ને આજ કોમેડી બ્લોગ ઉતારવાનો છે, તો કોમેડીમાં જોડાયા રહેજો. કોમેડી કેવી થાય છે મિત્રો. વાળા આપણે આવી જશે આરા વિડીયો શૂટિંગવાળા.
આનો ભાઈ જો મારે રિઝલ્ટ કેવો હશે?
હેલો ગાઈસ.
વાહ તારી મહેનત કર્યા વગર પૈસા જોવે છે એમ? આ પૈસા હું લેવાય દઉં તો મારું નામ હે ચંપકલાલ નહીં. પૈસા તો ના લેવાય.
ચંપા લાલ છે.
ચંપકલાલ નહીં ના.
લાલભા, લાલભા તાર નામ છે.
લાલભા, લાલભા
લાલભા મારું નામ, તાર નામ ચેન્નઈ છે.
છે નહીં.
હા, ક્યાં રહી?
અને તાર નામ ચંપક.
માં લાલા ઓલી ચંપકલાલ કડા.
હું મારું નામ બદલાવું પછી મને યાદ નહીં. લાલ ચંપક. મારા બેટા મહેનત બેનત કોઈ કરવી નહીં, કોમ બોમ કોઈ કરવું નહીં, આમ કે અમારા પાસે પૈસા નહીં. એટલે પૈસા ના જ હોય તમારા પાસે, તમારા પાસે જ પૈસા હોય. અને જો આ ભાઈ આ બોરા હું વેણવા દઉં તો મારું નામે કડવાજી નહીં. નહીં વેણવા દઉં બોરો તો કદી એમ મારે મહેનતના પૈસા જ નહીં લેવા દઉં. બીવરે બીવરે ના ઉડડાવ કદી વળી ના ટેકરા ઉપર આવી જ ના. ઘર રાખજો તાણી.
માર નામે ચંપક નિયમ લેવાનું.
મારું નામ કડવાજી છે.
ની હું હવે બોરો સોરવા.
ચલો આવ્યો વિડીયો, ચલો આવ્યો.
બધા વિડીયો બંધ કર. હવે ઉડતા હોય બધું લેવાનું.
હેડો લ્યા.
અડો.
અરે વેણ શું?
બોરું છે આપણે.
એટલે તો બોર કેટલા ને
પેલા બોરા ખાઈ રહ્યો લે.
બોરો વેણ છે ત્યાંથી આયા.
કેમ?
એ ઓય, આ નેસે નેસે બોરો ખોવી.
બોરો પાડો ને પેલા બોરો.
અલ્યા ચંપકલાલ, બોર તો કોઈ સહી નહીં હોય તો ઢેખાડા નહીં કોઈ તો હારું બોરમ બોર.
અલ્યા. હા. અલ્યા, શું કરશે?
મારો બેટો હાહરા આપણે બોર ખાવા એમ.
એટલે આઈ ગયો તું લ્યા.
અલ્યા તારી ચંપકલાલ, એટલે બોર તો કોઈ કશી જ નહીં.
હા. અલ્યા, શું કરો?
જસ લાવશો પૈસા ના મહેમાન આવી છે અહીં.
તો શું? હેડો આગળ, થોડા આગળ હેડો. હોય તો.
આ બાત કોઈ છે નહીં. આ કાસા બોરો વળી જાય. આ દોરી કાલ આવવું હો આપણે.
અલ્યા, આ વળી ગયા કશું લે. આ ભાળો ભાળો.
અરે બાળા આમ કરે આ થોડો થોડો આમ કા વળી જાય, એ વેણી લો ને થોડા. આમ કા આવા ચંપકલાલ,
અરે આ ઢગલો ઢગલો.
આમ કા આવા ને.
એટલે વારો વારો કટ લેવા પડે.
અરે બોરે કોઈ સીધ નહીં લે.
અલ્યા, બોરો તો કોઈ સીધ નહીં. શું ખો?
પડો ભાળજો, પડો ના.
અલ્યા હો હો.
હવે તો બોરે સહી ને ઠેકાણા ખોપરા એમ કરી
તો શું? હેડો આગળ હેડો આ સાઈડ.
આઈ જા. હવે બોરે ખાવા તમે.
બોલ.
અલ્યા, આ બોરા બોરા શું કરો? આ ભાળો બોરા કેટલો વળગે છે.
અરે અરે, બોરે તો આપણે લઈ જાવ ને પૈસા પૈસા થઈ જાય.
તો શું? હેડો. એમ કે
બંધ થાક લ્યા.
લે.
આટલા હતા એમ બોરા તો મુની ખાવા દીધો, ગમે તે હાથ પર દુનિયા છેડે. આટલા તો બોરો નહીં ખાવા દીધો, નહીં જ ખાવા દીધો. તમને પૈસા મફત લાગીને જેમ કમાય છે એ ખબર પડે તમને. નહીં ખાવા દો, બીજું બોડી ગયા, બીજું બોડી ચડી ચડે જ જવું છે.
આ દીપલો હાર છે હોય છે તમાર બાન. અલા તારી લા લાલબા ભાળો ભાળો.
ભાળો ભાળો.
અલ્યા એ ઉભા રહો ચંપકલાલ, કોઈ પડતા મરી જા હોય કશી
હે લે, હવે એક હાલે ના પડવું જ પડશે અમો.
ને કૂચેડે આવે રોજ જબા.
ઉવે તો હેડો.
ઉતરો અહીં હળવા હળવા ઉતર જવા ને પડો ના.
ઉવે, પેલી પાળો ખોતો.
બસ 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 બસ.
આ ચંપકલાલ ઓયથી મરી જાવ આપણે એમ કશી.
હા. એટલે તો એક હાલે તો પડવું જ પડશે આપડે.
ઉતરો દાડી દાડી ઉતર ના કોઈ ભૂત આવશે ચેડે ને ચેડે.
લા એ ચંપકલાલ, લે પડું, લે પડું.
પાડજો. અલ્યા તારી અરે અરે અરે, પગ ભાઈ ગયો મારો.
લે ઉતરી ન ગયા.
અલ્યા ચંપકલાલ આવો હાટ આઈ.
અલ્યા, ઉતરી ન ગયા તો.
અલ્યા ઓય તો હાથ પગ ભાઈ ગયો આ કશી.
બરોબર.
હાય ગાઈસ, બોરા બોરા ખાવા આયા તા આપણે. બોરા બોરા લાઈક કર દો.
ઈ પડ્યું તો મારું કોઈ નહીં રે.
લાલબા આટલે જ પડ્યું તો મારું કોઈ નહીં રે.
અલા, હું લેવા આવું.
આવો આવો.
બાર આવું તો.
આ લે, નતું કહેવાનું.
લેવા આવું એમ શું ના અગલા ઓલું તારું હગલું આવે ચેડે બાર ઉતાર સો.
અલ્યા ઉતર. લે આવો લે.
લા ઉતાર. અલા, ઓલું ચેડે ને ચેડે આવે, ઉતાર તું હટ. ઓય પર પકડી રાખું તને. આ ભંગમાં આ ભંગમાં. ઓય લા.
અલા, પેલો આઈ ગયો બાર લે. પેલો પડે ચાલશે લે. આમ કે પડવાનું.
લા ઓભળ તો, ઓભળ તો. અરે અરે લ્યા, મહિના છે ગત્તુઈ. યાડો ઓલા ભૂતા આ ચેડે ને ચેડે. હેડો. આ ઉડો ચંપકલાલ ઉડો. એ આપણે ઘરે લાગો તો શું આબરૂ રહે, મહેમાન આવશે. તમે બોરો એની નહીં જો ને તો પૈસા જ લાવશે એમ કહું.
લ્યા તો શું કરું? ઓય તો ઓલી ભૂત તો ચેડી ચેડી આવશે તો.
એ ભૂત આપણે ત્યાં ખાંતી રહ્યા રાળા પર એક બાઈક લાવો, પણ ભૂતને ચેડે મળવા એટલે આપણે બોરો તો વેણવા જ જોઈએ.
તો હેડો તો.
બીજી બોડી લાવું પણ બોરો તો વેણવા.
હારું હારું હેડો.
તો જય માતાજી મિત્રો, તો આપણે બીજા બ્લોક વિડીયોમાં સ્વાગત છે.
બીજો છે.
તો આપણે બીજા ભાગમાં સ્વાગત છે. બોયડીનો એક ભાગ ઉતારી નાખવાનો, બીજો ભાગ ઉતારવાનો છે. તો આપણે એક્ટરો જઈ રહ્યા છે ભાળો. થાક મને ઘણો લાગે છે, ટેકરા પર ચડ્યા હતા. તો આમ કા ભાળો આપણે નજારો બતાવી નાખો. તો મિત્રો હજી બીજો ભાગ ઉતારવાનો છે, એ વિડીયો ઠીઠી જોતા રહેજો ને લાઈક કરજો, શેર કરજો. તો આપણે બોડી ભાળો બોરા ખાવા આવી જા. પણ બોરો કોઈ નહીં આ બોડી તો કડાકોમને ધક્કો ખવડાવ્યો શેઠ અમે કુણાવજી. તો હા હું થઈ જાવ તો એટલે પાછું જવું પડશે આપણે. તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. ને આટલા બ્લોકમાં આપણે તારે ચંપકલાલ શું થયું લ્યા? અલ્યા તારે ચંપકલાલ તો મરે. અલ્યા બે ફોન થઈ ગયા હે.
હારું કમ.
એ ચંપકલાલ શું થયું લ્યા? લ્યા તારી આ તો બે ફોન થઈ ગયા હે. મારે એક કરવું પડશે. મારે દવા થઈ જાય, માસે વસી ઉડવું પડશે. મારી વહેલી દવા થાય કે મને ઉડવા દે ને વસી.
કોણ થઈ ગયો? પેલો તૂટી ગયો. નો ભાઈબંધ તો ઉડી ગયો. ગમે ચો તો ગામનો માણસ છે, બચાવવા જવું પડશે. દીપા, એ પોતા, લે એ શું શું હે?
ખબર નહીં.
શું શું ચંપકલાલ?
ખબર નહીં.
તાર ભાઈબંધ ચમ ઉડી ગયો હે?
અરે ખબર નહીં મને તો.
લેડ તને ઘરે મેકવા આવું.
એ તો દીપો દીપક કઈને આયા હોય તો ના ચાલે.
સાલે તો.
લા ના ચાલે.
તું કે નામ બદલાય છે તો કોઈ દીપક કેમ કીધું?
હા, ઓલા ભૂલી ગયો.
તો હે પૈસા પાછો.
એ ચમકલાલ, હું શું કહું, પેલા બધા ભાઈબંધ ઉડી ગયો લ્યા.
હા હા, શું શું? એટલે ખબર નહીં.
તો તમારે આવો ભાઈબંધ નીકળ્યો?
ખબર નહીં શું શું તું.
તે બે બોલ થઈ ગયા તો ઉડી ગયો ઘરે.
તો હેડો યાર પકડવા.
પકડવો નહીં લેવાડે તમારે, હું ઘરે બેઠી છું, તમને વળી ચક્કર આવશે કદાચ.
હારું હેડો.
લેવાડો.